શું આ વર્ષે વરસાદમાં Ahmedabad માં પાણી નહીં ભરાય? ખંભાતી કુવા અને પર્કોલેટિંગ વેલનો થશે ઉપયોગ. પાણીને જમીનમાં ઉતારવાનો પ્લાન. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને એ દાવો કર્યો છે કે આ વર્ષે ચોમાસામાં રસ્તા હોય કે સોસાયટીઓ, પરંતુ ત્યાં પાણી ભરાશે નહીં. જે માટે AMCનો દાવો છે કે જૂની પદ્ધતિએ રસ્તા પર જમા થતું પાણી જમીનમાં શોષાઈ જાય તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેમાં સૌપ્રથમ વાત કરીએ ખંભાતી કુવાની, તો બીજી પદ્ધતિ એ છે પર્કોલેટિંગ વેલ બનાવવું. AMCએ સાત ઝોનમાં સાત પર્કોલેટિંગ વેલ બનાવી તેર ખંભાતી કુવા બનાવવાનું આયોજન કર્યું. જમીનમાં પાણીનું સ્તર વધારવા પ્રયાસ. કોર્પોરેશને જે પર્કોલેટિંગ વેલ બનાવી તેના વિશે અમારા સંવાદદાતાએ સ્થળ પર તપાસ કરી તો કેવી છે આ પર્કોલેટિંગ વેલ, કેવી રીતે જમીનમાંથી ટીડીએસ લેવલ પણ ઘટાડી શકાય અને પંદર હજાર લીટર પાણી કલાકમાં કેવી રીતે જમીનમાં ઉતરી જશે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો.
તો આ સ્માર્ટ કોર્પોરેશન એક જૂની પદ્ધતિ અપનાવી છે, જેના કારણે તેઓ દાવો કરે છે આ વખતે શહેરમાં વરસાદી પાણી નહીં ભરાય. આ સિસ્ટમ આપને બતાવી રહ્યો છું જે જૂની પદ્ધતિ છે. એક તો ખંભાતી કૂવા કે જેના મારફતે પાણી જમીનમાં ઉતારી શકાય, અને બીજું છે આ દ્રશ્યોમાં જોઈ શકાય જે પરકોલિંગ વેલ કે જે છસો મીટર નીચે આ પ્રમાણે પાઇપ નાખવામાં આવી છે. નીચેના ભાગે જારી જેવો પોર્શન છે કે જ્યાંથી ત્યાં પાણી ભરાય શરૂઆતમાં, તો એ પાણી અંદર ઉતરે ધીમે ધીમે અને કચરો અંદર ના જાય. અને જ્યારે આ ઉપરનો જે પાઇપ દેખાય છે તેની ઉપર જ્યારે પાણી આવે તો તેનાથી પણ પાણી સીધું અંદર જાય. આ એક પરકોલિંગ સિસ્ટમ જે છે કે જેના મારફતે પંદર હજાર લીટર પાણી એક કલાકમાં અંદર ઉતરી શકે જમીનમાં. જમીનમાં જે પાણીનું સ્તર નીચે ગયું છે તે ઉપર આવી શકે, ટીડીએસ ઘટાડી શકાય અને વરસાદી પાણીનો નિકાલ લાવી શકાય. આ એક પ્રયાસ છે. ખંભાતી કૂવામાં પણ આ એક પદ્ધતિ છે, એટલે કે આ બે જૂની પદ્ધતિ અપનાવવામાં આવી છે.
ખંભાતી કુવા પણ આ જ રીતે કામ કરશે, જેમાં વરસાદી પાણીને આ પદ્ધતિથી જમીનમાં ઉતારી શકાય છે. તો બીજી બાજુ રસ્તા પર નહીં ભરાય તેવી સંભાવના AMCએ વ્યક્ત કરી છે.
પાણીના તળ પણ ઊંચા આવે, એટલે આપણે આ વખતે લગભગ પચીસ એક પ્રાથમિક દરેક ઝોનની અંદર આપણે આવા ખંભાતી કૂવા બનાવવાનું આયોજન છે. લગભગ સાતે ઝોનની અંદર એક છસો ફૂટના પરકોટિંગ વેલ આ વખતે જ્યાં જ્યાં વોટર લોગિંગ સ્પોટ છે ત્યાં બનાવવા જઈ રહ્યા છીએ. લગભગ છનું કામ પૂર્ણતાના આરે છે, બેનું કામ ચાલુ કર્યું છે હમણાં જ, એટલે લગભગ આઠ આપણે અત્યારે પરકોટિંગ છસો ફૂટના પરકોટિંગ વેલ આપણે બનાવીએ છીએ. એટલે કૂવા લગભગ પચીસનું કામ હાથ ઉપર લીધેલું છે. લગભગ પચીસ એક કૂવા છે, એનું કામ બી પૂર્ણતાના આરે છે.
દર વર્ષે એવા દ્રશ્યો સામે આવતા હોય છે કે જેમાં વરસાદી પાણી લોકોની સમસ્યા વધારી દે છે, પરંતુ આ વર્ષે કોર્પોરેશનનો દાવો છે કે રસ્તા પર કે લોકોની સોસાયટીઓમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે દૂર કરી શકાય છે. ખારીકટ કેનાલમાં પાણી ન રોકાય તેવી વ્યવસ્થા. Ahmedabad શહેર લગભગ ચાલીસ કિલોમીટરમાં ફેલાયેલું છે, જ્યાં અંદાજે એંસી લાખ લોકો વસવાટ કરે છે, જેમાં ઘણા લોકો ચોમાસું આવતા મુશ્કેલીમાં મુકાતા હોય છે. Ahmedabad પૂર્વમાં લોકોની મુશ્કેલી દૂર થાય એ માટે સાબરમતી અને ખારીકટ કેનાલ રૂટને ખુલ્લી મૂકવામાં આવી છે. ખારીકટ કેનાલમાં કચરો ન અટકે તેવું પણ આયોજન છે, જેથી પાણી શહેરમાંથી બાયપાસ રૂટથી બહાર નીકળી શકે.
ખારીકટ કેનાલમાં અત્યારે કામગીરી જે ચાલુ છે એ લગભગ આજકાલની અંદર મોટાભાગનું કામ બંધ કરશે. ચાર મહિના ચોમાસાનું જે કામ, ચોમાસા પૂરતું કામ અત્યારે હાલ બંધ રહેશે, કારણ કે પાણી આવશે, ઇરિગેશનવાળા પણ પાણી છોડશે, એટલે પાણી અંદર હોય તો કામ થઈ શકે નહીં, એટલે બંધ છે. બે બાજુ બેરિકેડ કરેલા છે, એટલે કોઈ બનાવ ના બને એના માટે બેરિકેડ પણ કરાયેલું છે. અને તદુપરાંત જે નીચે ઉતરવા માટેના પાળા હતા એ પાળા અમુક જગ્યાએ હોવાથી ત્યાં ગાડી પાણી રોકાઈ રહે એવી પરિસ્થિતિ થાય તો બે જગ્યાએ પાળા હતા, એ પાળા પણ આજે સૂચના આપી છે કે તાત્કાલિક કામ બંધ કરીને અને પાળાનું કામ દૂર કરે, જેથી કરીને પાણી રોકાય નહીં અને બધું જ પાણી સીધું સડસડાટ બહાર બાયપાસ નીકળી જાય.
હાલ અલગ અલગ જગ્યાએ શહેરમાં ખંભાતી કુવા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે AMCનો પ્લાન કેટલો સફળ છે એ તો વરસાદી સિઝનમાં જ જોવા મળી જશે. દર વર્ષે શહેરમાં પાણી નહીં ભરાય તેવા દાવાઓ તો થાય છે અને દર વર્ષે મેઘરાજા તંત્રની પોલ પણ ખોલી દેતા હોય છે, ત્યારે આ વર્ષે લોકોની મુશ્કેલી ઓછી થશે કે નહીં તે મોટો સવાલ છે. Darshal Raval, V T V news, Ahmedabad.